છોકરા, આ તો ખેતર જાવું ને, આ તો એરંડા કાઢે આપણે તો મેણી ચોકતા આવીએ ને ખેતરમાં અને ઠાર ના પડે આમ હવારમાં.
હા. હળો કાકા તા.
લે હડો તાન. બીક તો નહીં લાગે ને તને?
ના, બીક નહીં લાગે.
બત્તી તાર જોડે રાખજે એટલે વાંધો ના આવે, સમજે?
હા.
આ પાવડો એવું કોઈ લેવું હો?
ના ના, ચાલશે.
નહીં લેવું
આપણે તો ખાલી પેલું એરંડા ટોકવાના હે ને.
હો, એરંડા ટોકવાના હા. અને કાલ શું કહેતો હતો, દડા લાવવાનો, દડો લાવવાનો હા, નહીં નતો કહેતો કોક?
ઓવ, એ તો મેચ રમવા દડો બેટ લાવવાનું તું.
એવું હોય એમ ને? તો લે હડો તને આ જઈને લે ને આ દડો લે લે લે, આટલો પૈસા તમારો બચ્યા.
અલે કાકા, આ તો નેના છોકરાનો દડો હ.
એવું હોય એમ? તે નહીં ચાલે આર્યો?
ના ચાલે, આ તો નેના છોકરાનો હ. હું તો મોટો થઈ ગયો હો.
એવું હોય એમ? લે હટાન. તમાકુ ચેવી થઈ જો.
તમાકુ તો અસલ થી પણ બળી નહીં જી.
અલ્યા પાણી વધારે પી ગયું હ.
તો તમે ખાતા બધા નાખી દીધું હશે.
અરે હવે તો ખબર નહીં ખાતર.
આ એડા ચીમ આટલા થયા?
અલ્યા એરંડા તો ખાસિયા થયા, પણ આ તો શીખર ત્રણ ચાર જેવા રાખ્યા, બીજા તો હું ઘરે લઈ ગયો હું.
ઓવ.
બાઇકમાં બે બે કર કરીને લઈ ગયો. પેલું ભાડું કેટલું થાય અત્યારે તો.
ઓવ. હાજી.
લે હવે મેં એની ટોકી દઈએ.
ઓવ.
અને હું કહું કોઈ તાર લાવવું હે?
હા, કશું લાવું તો નહીં, પણ એક બૈરી લઈ આલો.
અલ્યા તારે શું લાવવાનું કીધું તે?
કશું નહીં.
કશું નહીં ત્યાં જે પાવો કે શરમ મને તો પછી એમ ના કહેતો કે કશું લઈ આવ્યું નહીં મારા કાકે મને.
હા હા, કશું નહીં લઈ.
લે હેડો મેન્યુ તો ટોકી દઈએ.
હાલો.
એમ કર, આ એરંડા હે ને નેથી આ આર્યા તાર લઈ લેવાના, આમાં કરીને આ બધા તાર લઈ લેવાના.
હા
જોઈ ખારા જ છે હો.
હા હા,
આઈ જવાનું કાલ એકલા નથો આઈ જવાનું.
મારા એડા તો ખુલ્લા રહે.
હા તો તાર આ રે ને પાપડા ને મેં ઘણા હે, તાર પતરી હે, બધી હતું તાર ટોકી દે.
હા, મેલ દો ને વાયરાનું ઉડી જાય.
એમ કર, હું કહું ઈ લાકડું નહીં મેલું, તું આખો દાડો હુઈ રહે છે ને,
ના ના, હું કરા એકલો હુઈ રહું, મને તો બીક લાગે હે.
તું નહીં હુઈ રહી?
ના.
લે હટ તન હાલ તો હોક પડ્યું, હાલ સવારમાં આબુ જ છે નહીં.
હવ.
લે રા
હળો,
ભરે જા, પાવડો શોખ રહ્યો હોય મેલ દે ને.
આ પાવડો લઈ લો. ના, કોક ઉઠાઈ જાય તો.
ના ઉઠાવા લે. આ તમાકુ મારી વર રાખે એમ તો.
તો તાનું આમ આમ ખોઈ દો તમે.
હાલ લ્યો હાડો તાન.
ભાઈબંધ,
બોલ ના ભાઈ.
એ હમણાં ચોરી કોઈ પડતું નહીં ને.
ચોરી સાચી વાત છે, કોઈ વળતું નહીં. આ ચિયો કેળા બેડા ઘટાડો તો મજા આવે પાછી.
એડા ચોક એડા જ નહીં નહીં પણ ચોક ખારી ચોરી થઈ જાય ને એક મજા આવી જાય.
એમ જાહું, એમ કરશું, બજારમાં જાહું ચોરી કરવા કાલ તો.
એટલે આ બજારમાં પેલા પોલીસ વાળા જબ્બર ચોપડું વધારી નાખે છે.
એટલે પોલીસ વાળા શું ચોબરું અત્યારે આપણું, આપણે એમનું અત્યારે નાખો.
એટલે જબ્બર પૂરા મારે ખબર બજાર વચ્ચે.
એટલે હાલ તો એ મને ચાલે તો શેટલા બને પૈસા ને.
હે શેટર લાવવાના પૈસા નહીં મારા જોડે એક જ છે ને, કાલ દો.
તાણ તાણ શું કરશું કે આપણે ચોક ચોરીનો હાથ મોટો મારવો પડશે હવે.
એટલે ભાઈબંધ આ શું પડ્યું?
હા, લાગે ચેક એડા કઢાય.
ચેક ના યાર, આપણો મેળ આવી ગયો હેડ. તારે શેટર તો શેટર બધું આવી જાય હેડ ને.
હવે હેડો,
કેટલા એડા છે?
પેલા તો હો ને ત્રણ કે જે શટર જ લઈ દેવો.
એટલે એટલા બધા શું કરે પુડા?
એટલે એક ફરક ફેરતે ફાવે ને, એટલે ઠંડી ના આવે.
એટલે એટલા બધા ના લવાય. પેલા એ ઉભો રહેજે, આમ જોઈ લેજે પેલા કોઈ હે ને ખેતરનો માલિક.
જોવા દે ના પાહો લેવાના દેવા થઈ જા. ઓરે જોવા દે, એડા જ છે ના
એટલે ભાઈબંધ, અરે આ નહીં દેખાતા એડા? પેલું ફોતરી પડી છે, એડા જ છે.
તો બરોબર.
ઉભો રે, કોઈ દેખાતું જ નહીં ભાઈ. આમ જોજો, આમ
એમાં તો કોઈ નહીં, હું જોઈને આવ્યો.
આ આ બાજુ જ આપણે આયા.
હા, બહુ વાતો નહીં કરી, ઉઠાણ કરો.
જો પેલા ખુલ ચેટલા. હા એટલે અવાજ અવળો રાખ, નકર હમણાં કોક જાય જાય. બે જ છે ને
લે બે જ છે મેં યાર ને, એક તું ઉપાડ, એક હું ઉપાડ.
અલે ઉપાડી શકે ને.
ઉપાડી કહીશ ને હું તો ઉપાડી કહીશ, તને ઉપડાવું?
એટલે મન મન કપે કરા હે. એટલે ભાઈ શું ફૂટાઈ ગયા
બહુ વજન હલે આવું, બહુ વજન હલે
આપણે યાર. એક કામ કર,
એમ કા એક ઉપાડી.
હે કામ કર, હું કહું પેલું મંગાય ચારસો હાથ.
હા, ચારસો જ મંગાવશું? ચારસો હાથ નહીં
હવે નહીં પણ બે જ કટ્ટા ચારસો હાથ લાઈન શું કરશું?
તાણ.
તો કરશું?
એટલે આપણે ચોરી રોજ કરવા જવાનું, શરીર તો મજબૂત બનાવવું પડે કે નહીં?
એટલે આ તો નાટક કરું, મારું બોડી જો ખાલી હમણાં.
એકલો ના ઉપાડતો ને કેળો ફાયદા ભાઈ.
એ વાત સાચી ઉપડા. તું હવે શું કરી?
હું તો એકલો ઉપાડ લઉં બુડ્યા.
હા તો હાથવીનું ઉપર જો કેળો બેડો મીઠો ના.
લે થોડો ટેકો કરાય, પડ્યું ન
અલે બુડા તું તો જબર કરી.
થોડો થોડો.
બસ ભાઈ બસ ઓને વેચવા છે ને કાલ કે પમદા.
હા, કાલ નહીં, અત્યારે જ હેટ કોન્ટેક કરશે.
એટલે અત્યારે તું તો બુડા બુદ્ધિ નો બલદાર.
હા, ચમ
અત્યારે ગંદા ચાલુ હોય ચોકન.
લે મારો કોન્ટેક હોય એક એ રહ્યો. હા ભાઈ, બંધ હેડ આપણો. હું ફોન કરું ને આગળ જઈને નહીં રહ્યો.
એટલે રસ્તો આવ્યો હો તારે.
હા
તું એ બુડા શું કરી? બુડા માલ પાડીને તું ગોડો થઈ ગયું હો.
લે
ભાઈ બંધ.
હા ભાઈ બંધ
એટલે તું તો બુડા ગોડો થઈ ગયો, શું અંગત કરવા રહેતો નહીં.
ચમ નહીં આજનો અમુક તો લેવા ના હોય ભાઈ.
હા એ ઉભો રે ભાઈબંધ, આ નક્કી એળા છે ને,
બોલ. હા, એ જ છે લે, વજન બહુ હો.
કોડિયો ના હોય ભાઈ.
આ દગાબાજી રે વિશ્વા કોનો કરીએ, થાય હવના ખોટે રાજી રે વિશ્વા કોનો કરીએ. આ તો થાક એવો લાગ્યો ને ઘરે જઈને ખાવી નહીં, હુઈ જ જવું હશે સીધું. સીધું પથારી કરીને હુઈ જ જવું છે. લે ચિયા હાલે, આ શું લઈને આવો? ઉભા રહ્યો, ઉભા રહ્યો.
લે પેલો હમણાં આવશે દોડ ને
લે ઉભા રહ્યો. લે કલજી આગળ આવજો.
આ મારા કાકાના તો નાકોર જ બંધ નહીં થતો. એટલે કાકા કાકા એ કાકા ટોકા પાડ.
હે કોણ ટોકા પાડે?
હા જલ્દી હળો,
એટલે આ કોક અવાજ તો આપણો કોક કરે લાગે.
હું જલ્દી હળો,
એટલે તો કોઈ નહીં ધરતું, ટોકું પડ્યું નહીં ને કહો હતા અંધારાનું પડે એમને એમ ના દોડાય. ટોકું ને કરતા નહીં હતા. એટલે પથરીદા પેલા ના છોકરા ધોકું બહુ મોટું મોટું હોય, ભાગવા દે ને
જલ્દી ભાગો.
જલ્દી ભાગો. એટલે અરે એ
પકડજી લે,
એટલે પણ ઉભા રહો, ઉભા રહો, તમે
શું થયું લે દસવા, શું થયું?
આ કટ્ટા લઈને જતા હતા અડધી રાતના.
અમને ચા પકડો
કટ્ટર
ઓવે બે કટ્ટા હતા.
કના
શી ખબર હવે કના હતા, તમારા હતા?
એટલે
ભાઈ તો.
એટલે એરંડા હતા અંદર ના રાયડો હતો તો.
હવે શી ખબર કોઈ કટ્ટા હતા.
અરે પણ તમે કોણ હો?
એટલે બુડો અત્યારે તો રાયડો હોય, આ આપણે બનાવવા આયા જો ને.
અરે પણ તમે કોણ હો?
કોણ એટલે શેતર વાળા કોણ હોય એટલે?
સીતારામ ચા પકડ્યા?
તો આ હા થેલી ચી હતી, થેલી ચી હતી.
હા પેલા ખેડૂત સાહેબ ખોણા આવે ને એની હતી.
ઓ તો તો એ મારા જ હતા.
એ તો કાકા આપણી હે.
આ તો આ એ બે લઈને ના હતા.
એટલે તું છોકરા તું એકલો આવી એટલે
એટલે પણ અરે બે અમને ચા
ઓ
પેલા મારા જ હતા, એરંડા
પકડ્યા?
કાકા અમારા એરંડા.
મારા જ હતા.
પણ અમે તો દોડ્યા છે વાપરો.
હા બે
અને બે કટ્ટા હતા, બે તો એ બે કટ્ટા અમારા જ હતા.
આમાં મનમાં કે ગુંડો હે એટલે દોડ્યા, કે આમાં મનમાં ચોર હે એટલે દોડ્યા.
એટલે મને જો કો બા
હાથ બોલ, અલ્યા એ તો અમારા ઘરના એડા લે.
હોટ હતા.
લે હેડો, પેલા કન કટ્ટા પાડે. હા હેડો
દોડો હડો એક હડો
હાલો બત્તી લઈ લો, બત્તી.
અમે કેમ કરવા આવી?
ધોવા હાલ ખબર પડી બેઠા.
આ બત્તીઓ લઈ લે છોકરા બે.
પણ અમારા એડા હે તો.
હા હા લે હેડો, અહીંયા ના અહીંયા ના તો આપણે ખબર પડશે ને.
દોડો
એટલે અરે ચોર ભલે ચોર અમે આપણું રૂપ બતાવશું,
મારા ચોર લાગે હો. ના ના તું પકડ ખાલી.
બતાવીએ ભાઈબંધ. કરવું પડશે આપણું રૂપ, ના કાંઈ ગોટ છે ને.
પછી રેડી.
હા કરો સ્ટાર્ટ.
ના છૂટો એમ તો ના છૂટો. તમે શું સમજો?
શું છે તમારું? શું શું શું?
શું હે? શું હે? બોલો, બોલ, શું હે? શું હે? શું હે તમારો? શું હે? શું હે? હા, શું હે? રાશી તમ ભાઈબંધ પકડો ના. છોડ, છોડ, હજુ કહો.
ભરો ભરો ભરો.
છોડ, છોડ, છોડ. કોણ હતા તમે બી?
ઓડી જો નોડી ડબલ ને આવતો નહીં.
છોડ દે બાપા બેના, છોડો લે. બરો, અમે તમારે હંગાત આવી રહ્યો. છોડો
લે હંગા થો હંગા થો.
બરો મારો.
લડા બત્તી રહેતા બત્તી બે છોકરા બે તે.
છોડો એ છોકરા ના.
એ માપી બોલો નાખ.
એ માપે એ હાડે ના, હાડે ના,
છોકરા હેડ. હે અંગત હેડ.
એ
એકલો આવું.
ઓય
હટ.
હા હેટ
હેડે
એ દોઢ ફૂટિયા અમરે છોટો.
એ હેટ નહીં દોટ ફૂટે વાળી હેટ નો સોનો
એ
દોઢ ફૂટ્યા ચોરી કરવા આવ્યો
હેટ
હે
પાહો.
એ હારા પછી ગયા હેડ સોનું મોનો.
હડે શાંતિ શાંતિ આવીએ. અડસો ના, ચોર નહીં, બરોબર?
હેટ હેટ.
વાત ફૂટ્યું હો પાહો.
હા તો કટ્ટર લઈને તમે નાઠા હતા.
હા કટ્ટા લઈને ધોળે તમ ચોર ના તો
પણ એ એડા તમારા,
કટ્ટર લઈને
કટ્ટા
પણ આ મારા એડા.
દોડે હા પા.
લઈને તમ ધોળે તા.
એટલે અમે ચોર ભાડીને દોડ્યા હતા.
કટ્ટર વચ્ચે બહાર દોડ્યો. ઓહો,
એ
જોઈએ તમે ચો ચોર.
મને ચોર ધારીને તમે દોડ્યા.
છોડ, હું એકલો હેડીશ. છોડ,
ના સોડાના તો નહીં.
દોઢ ફૂટી ચોઈ ના આવ્યું લે.
લે હેડ એક હેટ હેટ શું વાત કે હેટ કે એક વાત કે હેટ શું વાત કે બોલો.
વાત મેં મને એક વાત કહું.
હા બોલો બોલો. એડા આપણને બે ભાગ લઈએ.
છોડ લે.
બરાબર હેડ નહીં કંદન જોઈએ.
એટલે હું એ શું ખાનજી વાતો કરો લે તમે?
હા
તો અમાર બે હા, ઓને છોડો કે, ઓને છોડો કે.
અમાર બેની વાત હલે હતા તું જાણે વચ્ચે. એ
લે તું હેડ
ઈ બે
છોડ દે આ તો
ને
શું કી ખબર તને?
પ્રેમથી આવશે. છોડ દે છોડ દે તો
વાત ફૂટ્યા.
આ કોણ હ?
એ મારો ભત્રીજો હો.
ઈચામ વળી આપણે ડીલ થઈ ગઈ. એ મહેમાન, મહેમાન. આ મહેમાન કોણ?
હા એ મારા હગાવાલા હગાવાલા.
હા, એટલે આગાવાળા જવા દે, આપણે ત્રણ જણા પાક પાડી લઈએ.
હા બરાબર. એ કંદન હેડો જોઈએ એરંડા કુના જોઈએ આપણે.
પેલા કહી દો પકડા ના પછી માર ખાય.
હા રોડો પકડતો નહીં હાલ ખબર વાત કહું. હું ખાલી કરી ગયું ખરીદ કરી ગયું પછી જે હશે એ હું કરી નાખીશ બરોબર. તમારું જતું નહીં રહેવાનું.
એ તો હું એ તો હું જ છું.
ચલાવીએ હાલ બરાબર.
હા રે જો, આ બે કરતા જો,
આ એડા કના? હા હો
અરે બે બે એરંડા મારા
બે કરતા જો.
ઉભા રહો કાકા, બત્તી મેલો.
પકડવાના કોણ પકડ
તમારે એના હે દોડો લે.
મારો વાનો મારો.
ઓનો મારો, વાને ઓનો પકડો.
મને પકડો.
દે લા હોટી દે હોટી દે હોટી દે હોટી દે
દે દે દે છોકરા, છોકરા દે દે છોકરા દે.
બા બા ફોડે ફોડે ફોડે.
એ છોડ મારો
આ તું વળગી આ ઓણે મારો મારો ઓણે મારો મારો
છોડો લે, છોડો લે.
લે ભાઈબંધ કેટલો રહ્યો?
કોણ દાબી દે, કોણ દાબી દે.
આ બે મગર અરે મારો ઓછું મારો ભાઈબંધ જોઈએ ને. અરે ભાઈબંધ, અરે અરે નીકળ દોડજે. અરે બાબા દોડ.
મારા હોશિયાર નાહી જાય કે બે બેન કોનપટાની કોનપટાની વેટાણા ત્યાં.
શું બુડો ના હઈ ગયા કોઈ? તમે વારસી ના રાખો શેતરની. આ રીતના એરંડા તમે ક્યાં હુઈર્યા લઈને જતા રહ્યા.
અરે હું તો ખેતરમાં આરે હુઈ રહ્યો તો મને શી ખબર કે આજ નાના ચોર આવશે.
એટલે પણ બુડો આવી ઊંઘ ના રખાય યાર. કેટલા ટોકા પાડે તાન તમે આવો છો?
ના લે વાત સાચી તમારી, પણ હું વળી હુઈ ગયો તો યાર.
એ તો હું આવી ગયો તે લઈને મૂકીને જતા રહ્યા.
આ તો એરંડા કઢાઈને આવ્યો એટલે પાછા એરંડા બે ત્રણ કટ્ટા લઈ ગયો ઘરે, પછી એ લઈ ગયો પાછા હું આ હુઈ ગયો આઈને સાચો બરાબર નતો હુઈ જાય.
હા શું આ તો હું આવ્યો તો કટ્ટા મુકાયા, નકર તો જોત ના તો કટ્ટાય તમારે.
મારી બધી મહેનત પાણી જોતા.
તો ભાઈ તાન લે હેડો હવે મૂકી દઈએ કટ્ટો
વાત સાચી. લડો
હળો આવો
તમારો.
મૂકી દઈએ.
ઉપાડો. હું બત્તી લઈ લઉં ને.
લ્યો ઉપડા મને. હા
ચોરના આપણે માર્યા કે ચોરે આપણે માર્યા?
એટલે આ ચોરને તો જબર મળે આપણે. લે હળો.
ઓ હળો તાન તને વા ઉપડાવવું પડશે.
હા શું બુડા છૂટી ગયું હ
જો તાન હરખું બંધો.
તે મેં લે યાર.
બધાને તો સા હો ઉપાડી કે હન જાય નહીં જોજો હો.
હા હા
બત્તી મારો.
હા માર માર હોય અંધારા થતા.
એ દસપા ઉપાડી કહો ને.
હા હા ઉપાડ ઉપાડ.
ના તો હું આવું આવું તમે ટેકો કરાવ થોડો ઘણો.
ના ના લાયો પૂડો
આ તો તમે સારું કરો આવી ગયા ને કે મારે યાર આ બધી પોણી જો જ મહેનત કરેલી
તાન તમે તો એરંડા જેલા જતા તમારે. લે ઉતરાવો તા હેડો.
જેલા જતા.
કાકા આવો ઓય ઊંઘ્યો હો.
હા
હવે વાય ઊંઘ્યો અને
ઓય ઊંઘે.
ના ના આવો આપણે નહીં ભત્રીજા.
પેલા તો પાડી ગયા ફેરથી ને આવ્યો.
વાત સાચી, ફેરતી ને આવો.
તાન હેડો તાન લાય છોકરા બત્તી, હું તો હવે જઉં ઘરે તાન.
આવા રોડો મેલ તો હું તમને કહેતો તો
અરે યાર ચોર તો રોડા છું બધું નાખી દે.
તમારી જી હ.
હા રહી.
અરે જસુભા ચા પાણી કરો નહીં?
હા ના ના હવે ઘરે જઈને ઊંઘું પડે, થાક લાગ્યો આજ તો.
હા લે હળો તાન.
આપણાને થાક લાગી હળો
લે આ છોકરા, અરે ભત્રીજા આ તો સારું કહેવાય જસુભા આવી ગયા, નકા આપડે બધું આ બધું પાયેલું બાયેલું બધું પાણી જોત આપણું આજ તો.
રોડો મને. હા સાચી વાત હે. ઓ પાહુ માર બૈરું આનું તું ને એ જતું રોજ.
સાચી વાત, એ તાર ખર્ચો જોત. એટલે મને તો ચો ખબર હે. છોકરા હતા ને આપડે લેતા જો મોસો ઊંઘી ગયો હોય.
હા મારું જીજે ટુ. હા ટુ હા.